તો દેવભૂમિ દ્વારકાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં દેવભૂમિ દ્વારકા વાડીનારના દરિયામાં ડૂબ્યો યુવક. કે જ્યાં દેવભૂમિ દ્વારકા વાડીનારના દરિયામાં યુવક ડૂબવાની ઘટના સામે આવી છે. ત્યારે 28 વર્ષીય યુવક દરિયામાં ડૂબી જતા કરુણ મોત નીપજ્યું છે, જ્યાં રમેશ મલાયલી નામના યુવકનું મોત નીપજ્યું છે. જ્યાં આ યુવકનું મોત થતા અરેરાટી વ્યાપી જવા પામી છે. ત્યારે વાડીનાર પોલીસે બનાવ અંગે તપાસ હાથ ધરી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ડૂબવાની ઘટનામાં ઘણા બધા મોત થતા હોય ત્યારે વધુ એક જે સમાચાર સામે આવે છે દેવભૂમિ દ્વારકાથી. દેવભૂમિ દ્વારકાના વાડીનારના દરિયામાં યુવક ડૂબ્યો હતો કે જ્યાં 28 વર્ષીય યુવક દરિયામાં ડૂબી જતા કરુણ મોત નીપજ્યું છે. ત્યારે રમેશ મલાયલી નામના યુવકનું મોત નીપજ્યું છે, જેને આનો મોત જે નીપજતા પરિવારમાં જે શોકનો માહોલ સર્જાયો છે. ત્યારે વાડીનાર પોલીસે બનાવ અંગે તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે પણ જે નવસારીના દાંડી જે બીચ છે ત્યાં 6 લોકો ડૂબી જવાની ઘટના બની હતી. ત્યારે આજે જે દેવભૂમિ દ્વારકામાં પણ જે દરિયામાં ડૂબી જતા 28 વર્ષીય જે યુવક છે, 28 વર્ષીય યુવકનું કરુણ મોત નીપજ્યું છે. ત્યારે જે રમેશ મલાયલી નામના જે યુવક હતો તેનું મોત નીપજ્યું છે. ત્યારે મોત નીપજતા અરેરાટી વ્યાપી જવા પામી છે. ત્યારે વાડીનાર પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને વાડીનાર પોલીસે આ અંગે તપાસ હાથ ધરી છે.